નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. નવા વર્ષ આઠમના દિવસે જ હિન્દી સિનેમામાં એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. દિગ્ગજ અભિનેતા રાજેન્દ્ર કુમારની પત્ની અને 1980ના દાયકામાં હિન્દી સિનેમામાં પ્રવેશ કરનાર કુમાર ત્યારે ગૌરવની માતા શુક્લા કુમારનું ત્યારે અવસાન થયું છે. આ સમાચારથી બોલિવૂડ સુપરસ્ટાર સંજય દત્તના ત્યારે ઘર પણ શોક છવાઈ ગયો છે. કુમાર શુક્લા સંજય દત્તની બહેન નમ્રતા દત્તનું ત્યારે સાસુ હતા. શુક્લા કુમારનું લાંબા સમય અને ગૌરવપૂર્ણ જીવન પછી નિધન થયું છે. શુક્લા કુમારે ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં તેમની સાદગી અને શાંત સ્વભાવ માટે જાણીતા હતા. રાજેન્દ્ર કુમારે તેમના ઓનસ્ક્રીન અભિનયથી લાખો દિલો પર રાજ કર્યું, પરંતુ શકુલા હંમેશા પોતાને લાઇમલાઇટથી ત્યારે દૂર રાખતા અને તેઓ પડદા પાછળ રહેતા, પોતાના પરિવારની સંભાળ રાખી અને રાજેન્દ્ર કુમારની કારકિર્દીની ઉતાર ચઢાવ દરમિયાન તેમની સૌથી મોટી ભેટનો ટેકા રહ્યા છે. કેટલાક અહેવાલો અનુસાર શકુલા કુમારે રમેશ બહલ અને શ્યામ બહલની બહેન હતા. શકુલાને રાજેન્દ્ર કુમારથી ત્રણ બાળકો હતા અને એક પુત્ર અને બે પુત્રી. શકુલા કુમાર પુત્ર કુમાર ગૌરવ પણ એક જાણીતા બોલિવૂડ અભિનેતા હતો. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.